જય શ્રી કૃષ્ણ. બરહાપીડમ નટવર વપુઃ, તો નટવર વપુઃ તો નટેસુ વરહ શ્રેષ્ઠ, જે ભગવાન નટોમાં પણ શ્રેષ્ઠ છે. આપણે જાણીએ છીએ કે નટ જાતિના લોકો એ કળામાં નિપુણ હોય છે. દોરડીની ઉપર પણ આપણે નાચતા જોયા છે. આપણે દોરડી ઉપર નાચતા નટ જોયા છે, પરંતુ નાગની ફણા ઉપર નાચવા વાળા તો આ એક જ છે. નટવર છે, માટે જ નટવર છે. માટે નટવર વપુઃ નટેસુ શ્રેષ્ઠ, અથવા નટશ્ચ વચશ્ચ વપુઃ નટવર વપુઃ. સંસારમાં બે છે જે તૈયાર થાય છે. એક નટ જે રંગમંચની ઉપર નાચવા માટે જાય ને કલાનું પ્રદર્શન કરવા માટે ત્યારે તૈયાર થાય, અને બીજો વર એટલે કે વરરાજા. પુરુષોને જીવનમાં એક વખત તૈયાર થવાનો સમય મળે છે તો એ વર તૈયાર થાય, એટલે નટ તૈયાર થાય અને વર તૈયાર થાય. અને ભગવાનનું સૌંદર્ય નટવર વપુઃ બંનેમાં પરમ શ્રેષ્ઠ છે. ભગવાનનું વપુ કેવું છે? તો ત્વમ અમૃતમ ઉષ્ણાતિ ઇતિ વપુઃ. ભગવાનનું ચિન્મય વપુ છે. ભગવાનના શરીરમાં દેહ અને દેહી એના વિભાગ હોતા નથી. દેહ દેહી વિભાગોયમ ઈશ્વરે નૈવ વિદ્યતે. આપના શરીરના બે વિભાગ છે, શરીર અને શરીરી, દેહ અને દેહી, ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞ. જ્યારે ભગવાનનું સંપૂર્ણ શરીર એ ચિન્મય હોય છે. માટે ભગવાનનો અવતાર અને ભગવાન અંતર્ધ્યાન. માટે નટવર વપુઃ કર્ણયો કર્ણિકારમ, કર્ણનું પુષ્પ જે ભગવાનના કર્ણમાંથી વિભાજિત વિભૂષિત થઈ રહ્યું છે. કર્ણિકારમ એટલે એક વચન અને કર્ણયોઃ એટલે દ્વિવચન.
તો એક ફૂલ બંને કાનમાં કેમ? કનૈયો જ્યારે ગાયો ચરાવતા પાછા આવે ને ત્યારે પુષ્પ એક જ છે, પરંતુ જમણા કાનથી ડાબા કાન ઉપર, પાછો ડાબા કાનથી જમણા કાન ઉપર ફૂલ લાવે, માટે કર્ણયોહો કર્ણિકારમ. બિભ્રદવાસ કનક કપિશમ. ભગવાન ના શ્યામ અંગની ઉપર પીત પીતાંબર વિભૂષિત થઈ રહ્યું છે. બિભ્રદ એટલે કે વિભૂષિત થઈ રહ્યું છે. તો ભગવાનને પીતાંબર કેમ પસંદ છે? તો પીતયા રાધયા અંબરમ ધરતી ઇતિ પીતાંબરધરઃ. રાધાજીનું અંગ છે એ પિતા પિત્ત વર્ણનું છે. ચંપાનું ફૂલ થોડું પીળું હોય. તમે એવું પણ સાંભળ્યું હશે કે ચંપાના ફૂલની ઉપર ભમરો ક્યારે બેસતો નથી. ભમરો બધા જ ફૂલોની પરાગ લે છે, પરંતુ ચંપાના ફૂલ ઉપર બેસતો નથી. કોઈકે પૂછ્યું કે ચંપા, તારામાં એવું તો શું છે કે ભમરો તારી પર બેસતો નથી? ચંપા તો મેં તીન ગુણ, રૂપ રંગ અરુવાસ, અવગુણ તો મેં કોણ હૈ જો ભ્રમરણ આવે પાસ. એવો કયો ગુણ છે કે તારી પાસે ભમરો આવતો નથી? તો કોઈ ભક્ત જવાબ આપે, ચંપક વર્ણી રાધિકા ઓર ભ્રમર કૃષ્ણ કા દાસ, નિજ કી જનની જાનકે ભ્રમરન આવે પાસ. આ ભમરો કનૈયાનો દાસ છે. આ ચંપાનું ફૂલ રાધાજીના અંગ જેવું છે. ચંપાના ફૂલમાં રાધાજીના દર્શન કરી માતૃભાવ જાગૃત થાય છે, માટે ચંપાના ફૂલ ઉપર બેસતો નથી. પિત્ત વર્ણની રાધિકા છે, શ્યામ વર્ણનો કનૈયો છે. રામાવતારમાં પણ જાનકીજી પિત્ત વર્ણના ને રાધા રામજી એ શ્યામ વર્ણના. તો અયોધ્યામાં કાલેરામનું મંદિર પ્રસિદ્ધ છે. મંદિરનું નામ જ છે કાલેરામ. રામજી કાળા છે, કનૈયો પણ કાળો છે. ગોપીઓ એ કનૈયો કહે, બંનેની દેવીઓ એકદમ પિત્ત વર્ણ છે. તો ભક્તો ગીત બનાવ્યું, કાલે રામ કાલે રામ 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 કાલે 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 રામ કાલે રામ કા રામ રામ કાલે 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 કૃષ્ણ કાલે કૃષ્ણ કૃષ્ણ કાલે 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 કૃષ્ણ કાલે કૃષ્ણ કૃષ્ણ કાલે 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 રામ કાલે રામ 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 કાલે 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 કૃષ્ણ કાલે કૃષ્ણ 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 કાલે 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 રામ કાલે રામ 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 કાલે કાલે. ભક્તોએ આવું ભજન ગાયું તો રાધાજીને ખોટું લાગ્યું. કનૈયા પાસે દોડતા આવ્યા, જાનકી રામજી પાસે દોડતા આવ્યા, કહ્યું પ્રભુ તમારા ભક્તો તમને શું કહે છે ખબર છે? કાલે રામ કાલે કૃષ્ણ કહે છે. ભગવાન હસીને કહે, કાળાને તો કાળો જ કહેવાય ને. રાધાજી કહે, અમારી પાસે અમારા સ્વામીને કોઈ કાળો કહે ને તો પસંદ નથી. ભગવાન કહે તમને પસંદ નથી તો મારો રંગ બદલી નાખો. તો કહે આવો મારી પાસે. આમ રાધાજીએ કૃષ્ણને પાસે બોલાવ્યા, જાનકીજીએ રામને પાસે બોલાવ્યા. બંને પોતાનો પિત્ત વર્ણની કાંતિ એ ભગવાનને પ્રદાન કરી. ભગવાન નીલ વર્ણ કાળા, તો નીલો રંગ ભગવાનનો, કાળો રંગ ભગવાનનો અને પીળો રંગ રાધાજીનો, પીળો રંગ જાનકીજીનો. એ ભેગા થયા તો રંગ થયો છે લીલો. હિન્દીમાં કહેવાય હરો, હરા રંગ. તો હરો રંગ થઈ ગયો, લીલો રંગ થઈ ગયો. અને ભગવાનના ભક્તોએ ભજન બદલ્યું, હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. રાધાજી પિત્ત વર્ણના માટે કૃષ્ણ પીતાંબર ધારણ કરે, કેમ કે પીળું પીતાંબર જોઈ ને પોતાની રાધાજીનું હંમેશા સ્મરણ રહે. પીતયા રાધયા અંબરમ ચ ધરતી ઇતિ પીતાંબર ધરઃ. બિભ્રદ વસુમ બિભ્રદવાસ કનક કપિશમ વૈજયંતીં ચ માલામ. તો ભગવાને વૈજયંતી માળા ધારણ કરી છે.
વ્રજવાસી જંગલના પુષ્પો ભેગા કરે, મોટી માળા બનાવે અને એટલી મોટી માળા જે બનાવે કે ભગવાનના ગળાથી ચરણ સુધી લાંબી થાય. વૈજયંતી અને માલા કહેવાય. રંધ્રાનવેનોર અધર સુધયા, અધરની ઉપર વેણુ વિભૂષિત થઈ રહી છે. વેણુ એટલે વમ બ્રહ્માનંદમ વિષયાનંદમ તવ અનુ યસ્માત સ વેણુ. જે વેણુ રવનો શ્રવણ કરી વિષયાનંદ તો શું, બ્રહ્માનંદ પણ ફીકું પડે. તો વિષયાનંદ અને બ્રહ્માનંદ પણ જેની સામે અનુવદ નાનું થઈ જાય એનું નામ છે વેણુ. આ વેણુ કોણ છે? આ સાધારણ વાંસળી નથી. કૃષ્ણ ઉપનિષદમાં વર્ણન છે કે રુદ્રસ્તુ ભગવાન વંશઃ, ભગવાન શંભુ, ભગવાન ભોલેનાથ જ એ વાંસળી બનીને આવ્યા છે. તો આ આનું વિશેષ વર્ણન એ આપણે આગળ સમજીએ. જય શ્રી કૃષ્ણ.